ટેમ્પામાં ચોરખાનામાં સંતાડી લઈ જવાતો સાત પોઈન્ટ ચુમ્મોતેર લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે વણેસાથી એકને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એગ ગાગિયા તથા એએસઆઈ દીપકભાઈ આનંદરાવ તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને સંયુક્ત બાતમી મળી, એક સફેદ કલરનો બંધ બોડીનો બોલેરો પિકઅપ નો ચાલક પોતાના કબજામાં બોલેરો પિકઅપમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી બારડોલી તરફ આવે છે, સુરત તરફ જનાર છે. જેના આધારે વણેસા ગામ પાસે નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમીવાળો પિકઅપ ટેમ્પો આવી ચડતા ચેક કરતા ડ્રાઈવર કેબિનની પાછળના ભાગે ટેમ્પાની અંદર ચોરખાનું બનાવી તેમાં સંતાડી લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂ કુલ નાની મોટી બોટલો નંગ એક હજાર છ્યાસી, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજાર ચારસો છપ્પન, બોલેરો પિકઅપ ટેમ્પો મળી કુલ રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર પાંચસો છપ્પનના દારૂ અને મુદ્દામાલ સાથે અંગત રામ સુરત યાદવ થઈ ઘોડબંદર રોડ, નાલા સોપારા, જિલ્લા પાલઘરને ઝડપી દારૂનો જથ્થો ભરાવનાર રાજુ સોની, લિંબાયત રહેવાસી, રાજુ ધેડો, ગોડાદરા રહેવાસી, સુરત શહેર અને દારૂનો જથ્થો મંગાવનાર જસ રાજુ સોનીને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.